જૂનાગઢમાં કારતક સુદ અગિયારસે શરૂ થતી પવિત્ર ગિરનાર લીલી પરિક્રમાની પરંપરા આ વર્ષે પણ જાળવવામાં આવી છે. જોકે કમોસમી વરસાદના કારણે પરિક્રમા રૂટ પર ભારે કાદવ કીચડ સર્જાતા મુખ્ય પરિક્રમા મોકૂફ રાખવાની ફરજ પડી હતી, પરંતુ ધાર્મિક આસ્થાનું સંપૂર્ણ સન્માન કરીને વહીવટી તંત્ર અને સાધુ સંતોએ આજે વહેલી સવારે પ્રતિકાત્મક સ્વરૂપે પરિક્રમાનો વિધિવત પ્રારંભ કર્યો હતો. જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાએ શેરનાથ બાપુ સહિતના સંતોની ઉપસ્થિતિમાં શ્રીફળ વધારીને પરિક્રમા શરૂ કરવાની પરંપરા જાળવી હતી. પ્રારંભ પૂર્વે ભગવાન ગુરુ દત્તાત્રેયની પૂજન વિધિ કરવામાં આવી હતી. આ અવસરે મેયર, મ્યુનિસિપલ કમિશનર અને જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપણા ગિરનાર પંથકમાં ગિરનારી મહારાજની ફરતે 36 કિલોમીટરની પરિક્રમા થતી હોય છે. આ વખતે કુદરતી સંજોગો જે પેદા થયા છે, વરસાદની સ્થિતિ, અંદર કાદવ કીચડ અને રસ્તા સ્લીપરી થવાને કારણે લોકોની જે સુરક્ષા જોખમમાં મુકાય એવા સંજોગો પેદા થયા છે અને આથી જ આ વખતે આપણે આ પરિક્રમા જે છે આ વર્ષ પૂરતી ભાવિકો માટે ન યોજવાનો નિર્ણય કરેલો છે. કાલ સવારે લિમિટેડ સાધુ સંતો સાથે પ્રતિકાત્મક રૂપે આ પરિક્રમા જે છે એની આપણી જે પરંપરા જળવાઈ રહે એ આશયથી કરવામાં આવશે. અત્યારે દર વર્ષની જેમ આપણે પૂજન વિધિ કરી છે, તમામ જે પરંપરાઓ છે એ જાળવી રાખી છે, લોકોની જે ધાર્મિક આસ્થા છે એનું રાજ્ય સરકાર અને વહીવટી તંત્ર સન્માન કરે છે, લોકોની લાગણીઓનું પણ સન્માન કરે છે. પરંતુ આ સંજોગવશાત આ વખતે આપણે આ પરિક્રમાના જે રસ્તાઓ છે એ લોકો માટે ખોલી નથી શક્યા, એ બદલ અમને પણ ખેદ છે અને આશા રાખીએ કે આવતા વર્ષે ફરી પાછા જ્યારે સારું વાતાવરણ હોય ત્યારે વહીવટી તંત્ર સંપૂર્ણ તૈયારી સાથે ફરીથી ભાવિકોને આવકારવા માટે તત્પર રહેશે.
આજે યોગાનું યોગ પ્રભુ, એક વાવાઝોડા અને વરસાદના કારણે આજે પરિક્રમાનું જે આયોજન કરીએ એ નથી કરવામાં આવ્યું. એનું કારણ છે કે આમ પબ્લિકને અમારે જોવું પડે, બધી રીતે અમારે જોવું પડે. અને આજે કલેક્ટર શ્રી, કમિશનર સાહેબ, એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબ, પ્રાંત અધિકારી અને જંગલ ખાતાના મેન સાહેબ પ્રભુ જોશી સાહેબ તેમજ સાધુ સંતોની હાજરીમાં આજે એક પરિક્રમાનું જે મુહૂર્ત કરવાનું હતું એ ખાલી આજે મુહૂર્ત જ અમે કર્યું છે કે સવારના 5 સાધુ ખાલી પરિક્રમાના રૂટ ઉપર જે પરિક્રમાનું જે છે એ પરિક્રમા કરવા જશે અને સાંજે પાછા આવી અને ભવનાથ પાસે સંકલ્પ કરશે કે જે અમે 5 સાધુ પરિક્રમા કરવા ગયા છીએ અને જે પરિક્રમાર્થીઓ પરિક્રમા નથી કરી શક્યા એનું ફળ એમને મળે, એવું સાધુ સંતોએ આજે નિર્ણય કર્યો હતો. અને બીજું પ્રભુ, બીજી પબ્લિકને ખાસ પ્રભુ વિનંતી કરું છું કે જંગલની અંદર અતિ કાદવ અને કીચડ હોવાના કારણે પ્રભુ આ મોફુક રાખેલી છે. તો અમને પ્રભુ જે તમે ધર્મનું ભાતું ભરવાના હતા, પણ અમે તમને ના પાડી છે, એ બદલ અમે ક્ષમા માંગીએ છીએ આપ શ્રી પાસે. અને પ્રભુ કોઈ પણ જવાવાળું હોય હજી પણ કે એમ લાગે કે પરિક્રમાનું ગેટ ખુલશે, તો પ્રભુ ગેટ ખુલવાનું નથી, કેમ કે અંદર બહુ કાદવ અને કીચડ છે. એના હિસાબે પ્રભુ આ ફેરે એકદમ બંધ રાખવામાં આવ્યું છે. સર્વ જનતાને મારી નમ્ર અપીલ કે પરિક્રમા માટે ન આવે એવી ખાસ પ્રભુ મારી પ્રાર્થના. અસ્તુ, ઓમ નમો નારાયણ, જય હિન્દ.